મારું નામ દિલીપભાઈ રાયસિંગભાઈ રાઠવા, ગામ પાંચપથરા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. મારું ફિલ્ડનું ગામ છે દાતોલ. હું જી સફલમાં એક વર્ષથી કામ કરું છું. પરમાર કપિલાબેન નરવતભાઈના ઘરે અમે બેઠા છે. કપિલાબેનને જી સફલમાંથી પહેલી આજીવિકા માટે 15,000ની ગ્રાન્ટ આપેલ છે, જેમાંથી અમે ટામેટાં, રીંગણ, મરચાં, દવા તેમજ દવા છાંટવાનો છંટકાવ કરવા માટે ઇલેક્ટ્રિક પંપ આપેલ છે. રીંગણ, મરચાં, ટામેટાં હજી વીણવાના ચાલુ છે.
પંખીડાને આ ઝૂનું ઝૂનું લાગે, બહુએ સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે.
નરતભાઈ સનાભાઈ, કપિલાબેન નરતભાઈ સનાભાઈ, ગામ દાતોલ.
પંખીડાને આ
એક વીઘું જમીન છે અને ટપક પદ્ધતિ કરી છે મેં સાહેબ. અને ગાય છે ને શાકભાજી, પાલક ભાજી, ધાણા, મરચાં, રીંગણ બીંગણ બધું કરીએ છીએ અમે, ટામેટાં કરીએ છીએ. તાલુકામાંથી સાહેબ આવ્યા હતા, જી સફલમાંથી અમને યોજના બતાડી, તે વખતે અમે શાકભાજી કરીએ વિસ્તાર. એટલે અમને છે ને સાહેબે પૈસા ત્યાંથી મોકલ્યા સરકારી તરફથી, એમાંથી 15,000 મળ્યા ને એમાંથી મને શાકભાજી ટામેટાં, રીંગણ ને રીંગણ, મરચાં ને ટામેટાનું દરું મળ્યું ત્યાં. તમામ પછી અમે દરું નાખ્યું, પછી એ પક્યું અમારા ખેતરમાં. એમ ટપક પદ્ધતિ કરી, એમાંથી અમે શાકભાજી કરે, એમાંથી અમે વેચીને ટામેટાં, રીંગણ, મરચાં વેચીને 12,000નો લાભ મળ્યો સાહેબ.